સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બે ગુજરાતી ફિલ્મો અને શ્વેતા સેનની સૌપ્રથમ ભોજપુરી ફિલ્મ ડંસ, આ ત્રણેય ફિલ્મો આજે રિલીઝ થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ રાકેશ બારોટજીની action drama film Bhola the power of man. આ ફિલ્મ પણ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મમાં રાકેશ બારોટ, રિયા જયસ્વાલ, જીતુભાઈ પંડ્યા, કેવિન શાહ, મીરા આહિર જેવા કલાકારો જોવા મળી રહ્યા છે. અને રાકેશ બારોટજીની ભોલા ફિલ્મ ગુજરાતના કયા કયા સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે તેની વાત કરીએ તો રાકેશ બારોટજીની આ ફિલ્મ આપ સૌને અમદાવાદના અશોક સિનેમાઘરમાં, અમદાવાદના એબી મિનીપ્લેક્સ સિનેમાઘરમાં, શાહ આલમના એપલ સિનેમાઘરમાં, સીટીએમના રિવોલ્યુશન સિનેમાઘરમાં, મહેમદાબાદના રિવોલ્યુશન સિનેમાઘરમાં, તે પછી નડિયાદના ગ્લોબ સિનેમાઘરમાં, ખેડાના નાથ સિનેમાઘરમાં, વિજાપુરના વંદના સિનેમાઘરમાં, કલોલના મૂવીપ્લેક્સ સિનેમાઘરમાં, કડીના સિટી ગોલ્ડ સિનેમાઘરમાં, ડીસાના શ્રીરામ સિનેમાઘરમાં, પાલનપુરના સિટીલાઇટ સિનેમાઘરમાં, પેટલાદના સિટીલાઇટ સિનેમાઘરમાં, મહુધાના સિટી પ્લસ સિનેમાઘરમાં, ગોધરાના મૂનલાઇટ સિનેમાઘરમાં અને રાજકોટના રાજેશ્રી સિનેમાઘરમાં. આમ ગુજરાતના આટલા સિનેમાઘરોમાં રાકેશ બારોટજીની Bhola the power of man આ ફિલ્મ રિલીઝ થઈ છે. તો આપ સૌ રાકેશ બારોટજીની આ Bhola the power of man ફિલ્મને સિનેમાઘરોમાં જઈને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો. તે પછી બીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો સુપરસ્ટાર હિતુ કનોડિયાજીના જન્મદિવસ ઉપર તેમને બે હજાર પચીસની ચોથી ગુજરાતી ફિલ્મ પર્વત ફિલ્મ પણ રિલીઝ થઈ ગઈ છે. પર્વત ફિલ્મ પણ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ છે જેમાં હિતુ કનોડિયાજી, સપના વ્યાસ, મોના થિમ્બા કનોડિયા, આકાશ ઈરાની અને પિંકી પરીખ જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળી રહ્યા છે. અને બે હજાર પચીસની હિતુ કનોડિયાજીની બેક ટુ બેક આ ચોથી ગુજરાતી ફિલ્મ છે અને તેમના જન્મદિવસ પર રિલીઝ થયેલી આ પર્વત ફિલ્મ બોક્સ ઓફિસ પર કેટલી ધૂમ મચાવે છે તે જોવાનું રહેશે. તો આપ સૌ હિતુ કનોડિયાજીની આ પર્વત ફિલ્મને જોવા જશો કે નહીં તે કોમેન્ટ કરજો. તે પછી ત્રીજી ફિલ્મની વાત કરીએ તો આ કોઈ એક ગુજરાતી ફિલ્મ નથી, પણ આ એક ભોજપુરી ઇન્ડસ્ટ્રીની એક પેન ઇન્ડિયા ફિલ્મ છે. આ ફિલ્મનું નામ ડંસ ફિલ્મ છે. આ એક એક્શન ડ્રામા ફિલ્મ છે જેમાં ટ્રેન્ડિંગ સુપરસ્ટાર ખેસારીલાલ યાદવ મુખ્ય ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. પણ આ ફિલ્મમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અભિનેત્રી શ્વેતા સેન સૌ પ્રથમવાર ભોજપુરી ઇન્ડસ્ટ્રીમાં ડેબ્યુ કર્યું છે અને શ્વેતા સેનની આ સૌ પ્રથમ ભોજપુરી ફિલ્મ છે. આ એક પેન ઇન્ડિયા ફિલ્મ છે જે ઓલ ઓવર ઇન્ડિયા અને નેપાળમાં પણ રિલીઝ થઈ છે. અને શ્વેતા સેનની સૌ પ્રથમ ભોજપુરી ફિલ્મ ડંસ ફિલ્મ પણ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. પણ શ્વેતા સેનની આ ડંસ ફિલ્મ ગુજરાતમાં રિલીઝ થઈ છે કે નહીં તેની કોઈ માહિતી સામે આવી નથી. એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થયેલી આમાંથી કઈ ફિલ્મને સિનેમાઘરોમાં જઈને જોશો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.